હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે મેં મારી રસોઈમાં માણેક ચોકની ખૂબ જ વખણાતી જે સેન્ડવિચ છે, ઘૂઘરા સેન્ડવિચ, એ ઘરે બનાવી છે. તો અહીં આપણે જેનું સેન્ડવિચ બનાવવા માટેનું જે સેન્ડવિચ મેકર હોય છે, ટોસ્ટર ટૂંકમાં, એ નથી, આપણે સગડી પર, સોરી, તવા પર બનાવીશું. તો અહીં સૌથી પહેલાં આપણે ચટણી બનાવીશું. તો એક મુઠ્ઠી જેટલી મેં કોથમીર લીધી છે, થોડાક મેં ફુદીનાના પાન લીધા છે. તો અહીં ફુદીનો ખૂબ જ ઓછો લેવાનો છે, અથવા તો નહીં પણ લો તો પણ ચાલશે. અને અહીં મેં 5થી 6 નંગ જેટલા મેં તીખા મરચાં લીધા છે. એકદમ તીખી આપણે આ ચટણી બનાવવાની છે. અને 5થી 7 નંગ જેટલા મેં પાલકના પાન લીધા છે. 1થી 1.5 ટેબલ સ્પૂન સેવ અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલા દાળિયા લીધા છે. તો આ બધી જ વસ્તુનો યુઝ કરીને એકદમ ટેસ્ટી, ચટપટી અને એકદમ તીખી આપણે સેન્ડવિચની ચટણી બનાવીશું. તો અહીં પાલકના પાન એડ કરવાથી જે આપણી ચટણી છે એનો કલર ખૂબ જ સરસ આવશે. અને અહીં જે આપણે સેવ લીધી છે, દાળિયા લીધા છે, તો તમે સેવની જગ્યાએ કોઈ પણ બીજું ફરસાણ, દાખલા તરીકે ગાંઠિયા છે કે પાપડી છે, એ લઈ શકો છો. અને અહીં જે સેન્ડવિચ બનાવવાવાળા હોય છે એ તો લગભગ કે ઓલમોસ્ટ એ લોકો તો બ્રેડનો જ યુઝ કરતા હોય છે. એ લોકો બ્રેડ નાખીને એને થીક બનાવતા હોય છે. અહીં અડધી ચમચી સંચળ, અડધી ચમચી મીઠું અને અહીં મેં લીંબુને બદલે મેં 5થી 7 દાણા જેટલો મેં લીંબુના ફૂલ એડ કર્યા છે. અડધી ચમચીથી ઓછું મેં અહીં ચાટ મસાલો એડ કર્યો છે અને આપણે જીરું પાવડર એડ કરીશું 1/4 ચમચી જેટલો. ટૂંકમાં બધી જ વસ્તુ આપણે થોડી થોડી ચપટી ચપટી જ એડ કરવાની છે. અને લાસ્ટમાં 2થી 3 ટુકડા મેં બરફના એડ કર્યા છે અને બીજું કશું જ પાણીનો ઉપયોગ કર્યા વગર જ મેં આ ચટણી બનાવી દીધી છે. તો જે બરફ છે અને જે પાલક છે એને લીધે એકદમ આવી આપણી ચટણી સરસ ગ્રીન કલરની બનીને રેડી થઈ જશે. તો હવે આપણે જે એનું સ્ટફિંગ બનાવવાનું છે એ બનાવીશું. તો અહીં મેં 2 કેપ્સિકમ લીધા છે અને એક ડુંગળી લીધી છે મોટી. તો અહીં તમને જેટલા જોઈએ એટલા તમે કેપ્સિકમ અને ડુંગળીનો યુઝ કરી શકો છો. તો અહીં મેં 2 કેપ્સિકમ અને એક ડુંગળી લીધા, એને એકદમ ઝીણા મેં કટ કરી લીધા છે. તો હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલ લઈશું અને એની અંદર જે કોથમીરની ડુંગળી અને કેપ્સિકમ છે એને અંદર એડ કરી દઈશું. અહીં તમે આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો, અથવા તો જે આપણે ચટણી બનાવી છે એ પણ 1-2 ચમચી જેટલી એડ કરવી હોય તો કરી શકો છો. તો આની અંદર મેં સૌથી પહેલાં મીઠું એડ કર્યું છે 1/4 ચપટી જેટલું, એટલું જ મેં ચાટ મસાલો એડ કર્યો છે અને ચપટી મેં અહીં જીરું પાવડર એડ કર્યો છે અને ચપટી ચીલી ફ્લેક્સ, ચપટી ઓરેગાનો થોડા થોડા એકદમ એડ કરવાના છે. તમને વધારે ભાવે તો તમે થોડા વધારે પણ એડ કરી શકો છો. અને એની સાથે અહીં મેં પનીરનો યુઝ કર્યો છે. જોકે પનીરનો યુઝ નથી થતો, પણ મારી પાસે પનીર છે તો મેં અંદર એડ કર્યું છે. તો પનીર અને ચીઝ બંનેને હું અંદર એડ કરીશ. તો એમાં ખૂબ જ વધારે પ્રમાણમાં ચીઝનો યુઝ થતો હોય છે. અને આ જે સેન્ડવિચનો જે આપણે જે સ્ટફિંગ છે એનો ટેસ્ટ છે એકદમ થોડો માઇલ્ડ રહેશે, એ તીખો નથી હોતો. એટલે જ આપણે જે ચટણી બનાવીશું એને આપણે એકદમ તીખી બનાવીશું તો જ આપણને ટેસ્ટી લાગશે. તો અહીં જે ચીઝ છે મેં એક ક્યુબ જેટલું ચીઝ અંદર મેં આ રીતે ગ્રેટ કરીને નાખી દીધું છે. તો ચીઝ એડ કરવાથી સરસ ટેસ્ટ આવશે. અને આપણે ચીઝ એડ કરવાનું છે એટલે આપણે પહેલાંથી જ મીઠું છે, ચાટ મસાલો છે અને સંચળ એ થોડા ઓછા પ્રમાણમાં એડ કરવાના. અને હવે બધું મિક્સ કર્યા પછી આપણે ટેસ્ટ કરી લેવાનો અને ઓછું લાગે તો ફરીથી આપણે થોડું થોડું એડ કરી દઈશું. તો મેં અહીં ફરીથી ચપટી મીઠું, ચપટી સંચળ, ચપટી ચાટ મસાલો એડ કર્યો છે. તો ખૂબ જ નહીં તો એનું મીઠાનું પ્રમાણ વધી જશે તો ટેસ્ટ એનો બગડી જશે, એટલે આ રીતે આપણે અંદર યુઝ કરવાનો. અને લાસ્ટમાં મેં 1/4 ચમચી જેટલું મેં અહીં મરી પાવડર એડ કર્યો છે. તો મરી પાવડર એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે એનો. તો ખૂબ જ ઓછી વસ્તુઓથી ને ઝટપટ બની જાય છે. તો બધાને જ ફાવે, મતલબ બધા જ બનાવી શકે એવી આ સેન્ડવિચ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો હવે જે આપણે બ્રેડ છે એની પર બટર લગાવી દઈશું. તો અહીં મને ઘરમાં જે રીતે મને ફાવે છે એ રીતે હું બટર લગાવતી હોઉં છું. જે વસ્તુ મારી પાસે હોય એનાથી લગાવી દઉં છું. તો અહીં મારી પાસે ચમચી છે તો એનાથી જ મેં બટરને લગાવી દીધું છે. તો આપણે સારી રીતે બટરને લગાવવાનું છે, જેથી જે ચટણી છે એનું પાણી છે એનાથી બ્રેડ આપણી સોગી ના થઈ જાય. તો એટલે માટે જ આપણે બટર લગાવવાનું હોય છે કે આ ચટણીથી જે બ્રેડ છે આપણી એ સોફ્ટ ના બની જાય. અને ચટણી લગાવીશું તો એ લાંબા ટાઈમ સુધી જે બટર છે એને સોગી નહીં થવા દે. તો અહીં આપણે સારા પ્રમાણમાં ચટણી લગાવવાની છે. તો અહીં પહેલાં આપણે જોઈ લેવાનું કેટલી તીખી બની છે અને કોના માટે બનાવે છે. જો બાળકો માટે બનાવતા હોય તો થોડી ઓછી ચટણી લગાવવાની. તો અહીં આપણે ત્રણેય બ્રેડ પર ચટણી લગાવીશું અને અહીં 3 બ્રેડનો જ યુઝ કરવાનો, તો જ એનો ટેસ્ટ સરસ આવશે. અને અહીં લાસ્ટમાં કોથમીરને પણ અંદર એડ કરી છે. મેં એક વાડકી જેટલી કોથમીર લીધી છે અને એને પણ અંદર એડ કરી દીધી છે. અને હવે આપણે જે સ્ટફિંગ છે એને આ રીતે બ્રેડની ઉપર સરસ રીતે ફેલાઈ અને એકદમ સરસ સ્ટીક કરી દઈશું.
તો લગભગ 1થી 1.5 ચમચી જેટલું મેં સ્ટફિંગ એક વખતમાં લીધું છે. તો બંને બ્રેડની ઉપર થઈને 3 ટેબલ સ્પૂન જેટલું જે સ્ટફિંગ છે એની જરૂર પડશે. અને ઉપરથી આ રીતે આપણે થોડું થોડું ચીઝ આપણે અંદર ગ્રેટ કરી અને એડ કરીશું. તો તમને વધારે જોઈએ તો વધારે પણ તમે એડ કરી શકો છો. અને હવે આપણે ઉપરથી ચપટી મીઠું, ચપટી મરી પાવડર, ચપટી ચીલી ફ્લેક્સ અને ચપટી ઓરેગાનો સ્પ્રિંકલ કરીશું, જેનાથી એનો ટેસ્ટ વધારે સરસ આવશે. અને હવે જે આપણે બ્રેડ છે, એક બ્રેડની ઉપર આપણે બીજી બ્રેડને મૂકી દઈશું. અહીં લાસ્ટમાં મેં થોડો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કર્યો છે. તો આપણે દરેક વસ્તુને ઉપરથી થોડી થોડી છાંટી દેવાની અને આ રીતે એક બ્રેડની ઉપર બીજી બ્રેડને મૂકી દઈશું અને જે ચટણીવાળી બ્રેડ છે એને ઉપરથી લાસ્ટમાં ઉલટાઈને મૂકી દઈશું અને થોડું પ્રેસ કરીશું અને સાઈડમાંથી આ રીતે જે મસાલો છે નીકળ્યો હોય એ બધાને અંદર સ્ટીક કરી દઈશું. તો આ રીતે આપણી સેન્ડવિચ હવે શેકવા માટે રેડી છે. તો આ સેન્ડવિચ જનરલી જે ટોસ્ટર આવે છે એમાં જ બનતી હોય છે ને એમાં જે સરસ શેકાય છે અને એમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પણ અહીં મારી પાસે ટોસ્ટર છે નહીં, તો મેં એને તવી ઉપર જ બનાવી છે અને થોડું બટર લગાવી અને આપણી સેન્ડવિચને મૂકી દીધી છે. અને એની ઉપર થોડું આપણે વજન મૂકીશું. તો એના માટે મેં અહીં જે આદણી આવે છે એને ઉલટાઈને મૂકી દીધી છે. તો જે આદણી છે એ વજનવાળી છે, એનાથી બ્રેડ છે એ નીચે તવીને સરસ રીતે આપણી સેન્ડવિચ છે એકદમ નીચેથી અડશે અને એકદમ લાલ સરસ એનો કલર આવશે. તો એ થોડા સ્લો ગેસ પર મેં રાખ્યું છે, એટલે 2થી 3 મિનિટ પછી આપણે જોઈશું. તો અહીં 2થી 3 મિનિટ પછી હું જોઈ લઈશ કે એ શેકાઈ છે કે નહીં. તો અહીં સેન્ડવિચ આપણી નીચેથી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને ઉલટાઈ દઈશું. અને મેં અહીં જે બટર લગાવ્યું નથી હજુ, તો બટર હવે આપણે લગાવીશું. તો નીચેની તરફ પણ સરસ શેકાઈ જાય એટલે આપણે બટર લગાવી દઈશું. તો હવે આપણે જે આ સાઈડે થોડું થોડું બટર લગાવી દઈશું. તો અહીં મેં થોડું ઓછું બટર જ વાપર્યું છે, તમે થોડું વધારે એડ લગાવવું હોય તો તમે વાપરી શકો છો. અને આ રીતે આપણે થોડું એની પર આદળી મૂકીશું, એનાથી સરસ બે બાજુ કલર આવશે અને એકદમ સરસ ક્રિસ્પી આપણી સેન્ડવિચ બની જશે. તો તમારે બંને સાઈડ એકદમ સરસ બદામી કલર થાય અને ક્રિસ્પી થઈ જાય એટલે સમજી જાઓ કે આપણી સેન્ડવિચ બની ગઈ છે. છતાં પણ આ સેન્ડવિચ જે ટોસ્ટરમાં વધારે સરસ બને છે, એમાં ચારેય બાજુથી સરસ શેકાય છે અને એની સુગંધ બહુ સરસ આવે છે. જોકે અત્યારે પણ સુગંધ તો સરસ જ આવી રહી છે અને સેન્ડવિચનો ટેસ્ટ તો એકદમ ઓસમ હતો.
તો હવે આપણે એને કટ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થાય અને બનાવવાનું પણ મન થાય એવી સરસ ટેસ્ટી આપણી ઘૂઘરા સેન્ડવિચ બનીને રેડી છે. તો પનીર અને ચીઝને લીધે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જરૂરથી એકવાર બનાવજો. આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.